આ વખતે તો પુરુષોની બિચારાની દશા બેઠી છે. સાચે એટલી ખરી દશા બેઠી છે ને, બહાર જાય તો આતંકવાદી મારી નાખે, ઘરમાં રહે તો ડ્રમમાં પૂરીને મારી નાખે, હનીમૂન કરવા જાય તો પ્રેમીઓ મારી નાખે. મારી માનો ને, મારી સલાહ માનો ને, તો હું તો ખાલી એટલું જ કહું કે એના કરતાં નોકરીએ જવું સારું. નોકરીમાં સાહેબ થોડા મારી નાખવાના છે આપણે.
મ્યુઝિક.
ભગવાન જાણે મારા નસીબ કેવા છે, કેવું કર્યું છે ભગવાને. સાચું, જે દિવસે આખા ઘરની મસ્ત સાફ સફાઈ કરી હોય ને, હે તે વાવાઝોડું આવે. જુઓ તમે, જે સાંભળો. અને જે દિવસે કંઈ જ કામ ન કર્યું હોય ને, એ જેવું તેવું ઘર ભર્યું હોય ને, તે દી કોક ને કોક તો ઘરે આવે છે. કેવી કઠણાઈ છે જુઓ તમે, કેવું થાય કોક જે મારા ઘરે આવે એને કેવું થાય કે આ બાઈ કંઈક કામ નથી કરતી, કેવું ઘર ઉકેડા જેવું ભર્યું હતું. પણ એને કે કોણ કે કે જ્યારે કામ કરું ને ત્યારે વાવાઝોડું આવે અને ન કરું ને ત્યારે જ કોક ને કોક ટપકે. આ બાઈ કંઈ કામ નહીં કરતી હોય એવું જ લાગતું હશે કોકને. કોની યાર આવું થાય છે કહેજો મને, કોમેન્ટ કરજો. જેની યાર આવું આવું થતું હોય ને એ મને કોમેન્ટ કરજો. મારા તો નસીબ જ આવા છે, મારી યાર જ આવું થાય. કરજો કોમેન્ટ.
કાન ખોલીને સાંભળી લે, થોડુંક મોડું ઉઠાય છે ને તો ચાલશે, ઘરનું કામ ઓછું થાય ને તો એ ચાલશે, કચરા પોતા વાસણ ન થાય ને તો એ ચાલશે, મોબાઈલમાં રીલ્સો જોયા રાખીશ ને તો એ ચાલશે, પણ તારી બેન હારે ફોનમાં વાત કરસ ને ઈ નહીં ચાલે.
આગળ જે વાત કરી ને એ હાલે કે ન હાલે, પણ મારી બેન હારે ફોનમાં વાત કર્યા વિના તો નહીં ચાલે. સમજાઈ ગયું ને?
તમને ખબર છે, સાતમ આઠમમાં અમે બધી ફ્રેન્ડ્સ એબુ જવાની છીએ.
ક્યાં જવું છે?
એબુ.
એબુ?
યે.
એ ક્યાં આવ્યું?
રાજસ્થાન.
રાજસ્થાનમાં એ? અરે આબુ બોલ ને સીધે સીધું. અમેરિકન ઓલા એબુ એબુ કરે. શું કરવું છે આબુ જઈને?
ટોટલી આડા રસ્તે ચડી ગઈ છે સાલી, બાટલીઓ ખોલે છે.
શું છે ને, આ તમારે રોજ ઇલેક્શન હોય, ટ્યુશન હોય, પાવ ભાજા ઝાપટવાના હોય, તો પછી મારે પણ કઈ એક્ટિવિટી હોવી જોઈએ ને.
હમ. શું હોવું છે તારે?
એક્ટિવિટી.
એક્ટિવિટી?
આ એમ નહીં.
હા.
જો, એક પગ આમ, આ સહેજ આમ.
આ આ આ લીધું લે. એ એક્ટિવ.
પાછું કરો.
એક મિનિટ. એ એની માને, હું પાછો ગધેડાની જેમ ટ્રાય કરું છું હે હે કરીને. સાલી, આ બીજા બધા.
નીમડા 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 નીમડા, અરે કાચા કાચા છોટા છોટા નીમડા લાઈ દો.